બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં આવેલી સિવિલ હોસ્પિટલમાં ઋતુ પરિવર્તનના કારણે તાવ, શરદી, ખાંસી સહિતના દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિમાં પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દૈનિક 1500થી 1600 જેટલા દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે. અને ચોમાસા બાદ બનાસકાંઠા જિલ્લામાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોએ માથું ઉચક્યું છે ને ઠેર ઠેર ડેન્ગ્યુ, શરદી, ખાંસી અને તાવના કેસ વધી રહ્યા છે. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં પહેલા દૈનિક 800 જેટલા દર્દીઓની ઓપીડી નોંધાતી હતી, તેમાં વધારો નોંધાતા હવે દૈનિક 1600થી 1700 જેટલા દર્દીઓ સારવાર લેવા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે. ને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 5-6 દિવસથી શરદી, ખાંસી અને તાવ જેવા લક્ષણો સાથેના દર્દીઓ વધુ પ્રમાણમાં જોવા મળી રહ્યા છે ને સાથે જ પેટ સંબંધિત દર્દીઓને પણ ઘસારો જોવા મળી રહ્યો છે. અને દર્દીઓના ભારે ઘસારા સાથે પણ પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા ઉત્તમ અને સમયસર સારવાર અપાઈ રહી છે. અને પાલનપુરની સિવિલ હોસ્પિટલના ડોક્ટરના જણાવ્યા પ્રમાણે બદલાયેલી ઋતુના કારણે લોકો હાલમાં બીમાર પડી રહ્યા છે, જેને કારણે દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે.
જનરલ હોસ્પિટલ પાલનપુર, જે ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવી રહી છે, એમના ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબ છે અને બનાસ ડેરીના ચેરમેન જે શંકરભાઈ ચૌધરી સાહેબ છે, એમણે આ બનાસ મેડિકલ કોલેજ સ્થાપી છે. આ બનાસ મેડિકલ કોલેજ જ્યારથી સ્થપાઈ ત્યારથી લોકોની સેવામાં અગ્રેસર રહી છે. ઉપરાંત અત્યારના હાલના જે એક ઇન્ફેક્શન, જે વાયરલ ઇન્ફેક્શન જે થતા હોય છે, જેને આપણે કોમન ફ્લૂ કહીએ છીએ. કોમન ફ્લૂ એટલે કે આપણને શરદી, ખાંસી, તાવ, માથાનો દુખાવો, ક્યારેક ઉલટી થવી એવા અને શરીર દુખવું અને અશક્તિ લાગવી, એવા બધા ચિહ્નો સાથે દર્દીઓ આવતા હોય છે. અને આ સિઝન જ્યારે બે સિઝન મિક્સ થતી હોય ત્યારે ખાસ કરીને હોય છે. એમાં અત્યારના પાલનપુર સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી 800-900 પેશન્ટ જેવા રહેતા હતા એવરેજ, એની જગ્યાએ અત્યારે 1500થી 1600ની આસપાસ દર્દીઓ અત્યારે આવે છે સેવા લેવા. એમાં મેડિસિન વિભાગમાં જે ખાલી 500 જેવા દર્દીઓ દિવસના આવે છે. અને સિવિલ હોસ્પિટલમાં કામગીરી અતિ ઉત્તમ હોવાથી અને ડૉક્ટરોની મહેનત બહુ જ હોવાથી દર્દીઓને સારા કરીને ઘરે મોકલવાની બહુ જ અત્યારે સારી પ્રક્રિયા ચાલી રહી છે, જેના લીધે આજુબાજુના દૂર દૂરથી પણ લોકો ઘણા બધા અહીં આગળ સિવિલ હોસ્પિટલમાં, કારણ કે અહીં આગળ નિઃશુલ્ક સેવા મળે છે, પૈસો ખર્ચો થતો નથી, બિલકુલ નિઃશુલ્ક સેવા થતી હોવાથી દર્દીઓની અત્યારે અમારી પાસે ભીડ વધારે છે અને અમે મહેનત કરી રહ્યા છીએ કે જેથી દર્દીઓને સારામાં સારી સારવાર મળી રહે.